શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનવ રઘુબર બિમલ જસ જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. મિત્રો, આજે વાત કરવાની છે હનુમાનજી મહારાજની, તેની જન્મકથાની. આપણા ભારતનું એક પણ ગામ, એક પણ શહેર એવું નહીં હોય કે જ્યાં હનુમાનજી મહારાજનું મંદિર ન હોય. આપણા સનાતન ધર્મના દરેક લોકોના હૃદયમાં હનુમાનજી મહારાજ બિરાજે છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. તો વાત કરીએ હનુમાનજી મહારાજની જન્મકથાની. અયોધ્યાના રાજા દશરથ એક યજ્ઞ કરાવે છે, કામેષ્ઠી યજ્ઞ. તમને થતું હશે કે આ કામેષ્ઠી યજ્ઞ એટલે કેવો યજ્ઞ? મિત્રો, કામેષ્ઠી યજ્ઞ એટલે કે આપણા મનમાં જે કામના હોય તે કામના લઈ અને જે યજ્ઞ કરાવીએ તેને કામેષ્ઠી યજ્ઞ કહેવાય. આવો યજ્ઞ રાજા દશરથ પુત્રની પ્રાપ્તિ માટે કરાવે છે અને કુલગુરુ વશિષ્ઠના આશીર્વાદથી તે યજ્ઞ નિર્વિઘ્ને પૂરો થાય છે. યજ્ઞના પૂર્ણાહુતિ પછી યજ્ઞકુંડમાંથી અગ્નિદેવતા પ્રસાદ બહાર લાવે છે અને તે પ્રસાદ રાજા દશરથને આપે છે અને કહે છે કે આ પ્રસાદ તમારી ધર્મપત્નીઓને ખવડાવજો, તેની કામના પૂર્ણ થશે. રાજા દશરથ તેની ત્રણેય ધર્મપત્નીઓને આ પ્રસાદ આપે છે અને બને છે તેવું કે કૈકેયી સાથે રાજા દશરથનો વિવાદ થાય છે અને તે વિવાદ સમયે એક સમળી કૈકેયીના હાથમાંથી પ્રસાદનો પડિયો લઈ અને આકાશ માર્ગ તરફ ઉડી જાય છે. અને તે જ સમયે અંજન પર્વતના શિખર પર અંજની માતા ભગવાન ભોળાનાથના શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરતા હોય છે અને બોલતા હોય છે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરતા હોય છે કે હે મહાદેવ, મને તમારા જેવા પુત્રની પ્રાપ્તિ કરાવો, મને પુત્રની પ્રાપ્તિ કરાવો. અને મહાદેવની લીલાથી અને પવનદેવના એક લહેરકાથી તે સમળીના મોઢામાંથી પ્રસાદ પડી જાય છે અને અંજની માતા જ્યાં તપ કરતા હોય છે તેના ખોળામાં જાય અને તે પ્રસાદ પડે છે. મહાદેવે દીધેલો પ્રસાદ સમજીને અંજની માતા તે પ્રસાદ આરોગે છે. તે પ્રસાદના ખાધા પછી અંજની માતાની આશા પૂર્ણ થાય છે અને જોત જોતામાં 9 મહિના વીતી જાય છે અને એક તેજસ્વી બાળકનો જન્મ થાય છે. તે જ આપણા હનુમાનજી મહારાજ. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાનજી મહારાજનો જન્મ થાય છે. શિવજી પોતે 11મા રુદ્ર અવતાર એટલે કે હનુમાનજી નામે પ્રગટ્યા હતા. તો મિત્રો, આ હતી હનુમાનજી મહારાજની જન્મકથા. હવે વાત કરીએ તેના એક બાળપણની. હનુમાનજી મહારાજ જ્યારે નાના હતા ત્યારે ફળ સમજી અને સૂર્યનારાયણને મોઢામાં ગળી જાય છે અને આખા જગતમાં અંધારું અંધારું વ્યાપી જાય છે. આખા જગતમાં અંધારું છવાઈ જવાથી દેવરાજ ઇન્દ્ર હનુમાનજી ઉપર વ્રજનો પ્રહાર કરે છે અને વ્રજનો પ્રહાર કરવાથી હનુમાનજી મહારાજના પિતા ઇન્દ્રદેવ ઉપર કોપાયમાન થાય છે અને ત્રણેય લોકમાં વહેવાનું બંધ કરી દે છે. પછી તો સમસ્ત દેવી દેવતાઓ બ્રહ્માજી પાસે જાય છે અને તેને વિનંતી કરે છે કે આ હનુમાનજી મહારાજના મુખમાંથી સૂર્યનારાયણને બહાર કાઢો, નકર આ જગતનું શું થશે? બ્રહ્માજીના કહેવાથી પવન દેવતા શાંત થાય છે અને હનુમાનજી મહારાજને ખોળામાં લે છે અને સૂર્યનારાયણને બહાર કાઢે છે.
જગતના લોકો આ પ્રસંગને હજુ પણ માણે છે, હજુ પણ યાદ કરે છે. હનુમાનજી મહારાજના આ સુંદર બાળપણને હજુ લોકો યાદ કરે છે. મિત્રો, હવે વાત કરું હનુમાનજી મહારાજના એક સુંદર પ્રસંગની. જ્યારે ભગવાન શ્રી રામ માતા સીતાને લંકાથી છોડાવીને લાવે છે, ત્યારે અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામ અને સીતાજી બધાને ઉપહાર, એટલે કે આપણી ભાષામાં કહું તો ગિફ્ટ આપે છે. ઉપહાર સ્વરૂપે હનુમાનજી મહારાજને એક મણકાની માળા આપે છે અને હનુમાનજી મહારાજ તે માળા તોડી નાખે છે અને પારા આમ તેમ બધે ઉડે છે. આવું થવાથી ભગવાન શ્રી રામ હનુમાનજી મહારાજને કહે છે કે તમે આ મણકામાં શું શોધી રહ્યા છો, શું ગોતી રહ્યા છો? ત્યારે હનુમાનજી મહારાજ કહે છે કે આ મણકામાં હું રામ અને સીતાને શોધું છું. જે વસ્તુમાં રામ અને સીતાના દર્શન ન થાય તે વસ્તુ મારા માટે કંઈ નથી. આવું કહેતા કહેતા હનુમાનજી મહારાજ કહે છે કે રામ અને સીતા તો મારા હૃદયમાં બિરાજમાન છે. તેમ કહી અને પોતાની છાતી ચીરી અને રામ અને સીતાના આખા જગતને દર્શન કરાવે છે. મિત્રો, તે છે આપણા હનુમાનજી મહારાજ, તે છે આપણા મહાદેવના 11મા રુદ્ર અવતાર. રામ અને સીતા હનુમાનજી મહારાજને ખૂબ પ્રિય હતા અને હજુ એમ કહેવાય છે કે જ્યાં રામકથા ચાલતી હોય ત્યાં હનુમાનજી મહારાજ કોઈને કોઈ સ્વરૂપે તે કથાનું શ્રવણ કરતા હોય છે, રટણ કરતા હોય છે. તો મિત્રો, આવી હતી સુંદર હનુમાનજી મહારાજની જન્મકથા. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને આપણી ચેનલ અમિતગીરી બાપુને સબસ્ક્રાઇબ કરજો. જય બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય હો. જય શ્રી રામ. હર હર મહાદેવ હર. હે કષ્ટ ભંજન મારુતિ નંદન, હે કષ્ટ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર, પવન સુત બિનતી બારંબાર. જય બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય હો.